કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા હોય એટલે તમે મજામાં જ હશો. તો મિત્રો, આજ મારો પહેલો વિડીયો છે બ્લોગનો. અને મિત્રો, બ્લોગ તો વહેલો ચાલુ કરવો તો પણ મોડું થઈ ગયું મિત્રો, નવ વાગી ગયા. કેમ કે હવાના પોરમાં મિત્રો પાણી આવ્યું હતું, તે પાણી વાહે હતો. પાણી અમારા ઘરે આવતું હોય ને મિત્રો, ચાર પાંચ દી ચાર પાંચ દી કે અઠવાડિયું બે ત્રણ વાર બે વાર આવે. તે અત્યારે પાણી બધે ટાંકા ને બધું ભરતો હતો ને ઝાડવાને પાણી પાયું. તો મિત્રો હીરવાનું બાકી, હીરાવી લો, પછી તમને આજનું બધાનું મિત્રો ગમે પણ આજના બ્લોકમાં ગમે પણ કામ કે ગમે કરું તે તમને મિત્રો દેખાડીશ. મિત્રો, તમને સવારની એક નાની કહેવાય કે મોટી કહેવાય, તમને જે ઠીક લાગે તે ક્લિપ દેખાડી. તો હજી એક તમને ક્લિપ દેખાડશું મિત્રો. તો તે પહેલાં મિત્રો હું આ હમણાં હમણાં આવી ગયો છું બાયણે વાડી કામ. તો મિત્રો આ જો મિત્રો, આ મેથી છે, જોઈ શકો છો મિત્રો. ને આ ધાણા ભાજી છે, ધાણા. ને મિત્રો વાં દેખાય ને તે મકાઈ છે, મકાઈ. અને એને જો સામને જો મિત્રો તમને આ દેખાય ને તે હવે મિત્રો સમજી જાઓ, ગુંદરી છે, ગુંદરી. તો ગુંદરી છે મિત્રો. ને એકવાર આવો અમારા મિત્રો ગામડામાં રહેવાની, તમને પણ મજા આવશે. સિટીમાં મજા ના આવે, ગામડામાં જેવી મજા આવે એવી સિટીમાં મજા ના આવે. ચાલો મિત્રો, તમને મારા ગાયોને ભેંસને બધે માલઢોર તમને દેખાડું.
તો મિત્રો, આ તમને જે આ બધી દેખાય ને, આ જો આ ત્રણ છે ને ગીર ગાય છે મિત્રો. તો જો મિત્રો, આ બધી ગીર ગાયું છે, જે આ ત્રણ છે ને, આ આ એક વડી છે ને એક બીજી એક એનથી ઝીંકી છે ને આ વાસળી છે, જોઈ શકો છો મિત્રો. અને હજી એક તમને દેખાડું મિત્રો. ને મિત્રો મિત્રો ને મિત્રો આ છે અમારી ડાયમ ડાયમ સોજામાં હોજી તોરી ગા, આ તોરી ગા છે મિત્રો. અને મિત્રો આ છે વાસડો ને મિત્રો આ છે ભેંસ ને આ છે મિત્રો પાડી, એક વર્ષની પાડી. ને મિત્રો આના હજી મિત્રો બે મહિના થઈ ગયા છે આ વ્યાણીના, વ્યાણીના શું મિત્રો બે મહિના આના થયા છે. ઓલી તમને મિત્રો જો સામે દેખાય છે ને મિત્રો, તેની તેમાં જ. શું તારે કઈ કેવું છે મિત્રો? બધાને આ કહે છે કે લાઈક શેર સબસ્ક્રાઇબ કરો. મિત્રો મિત્રો શું કઈ તારે કઈ બોલવું છે? હા, કઈ નથી બોલતી મિત્રો, રિહાઈ ગઈ છે આ પાડી. કઈ બોલ બોલ, આ બધાને જોવું છે તારા આમાં, કઈક બોલ. જો બોલી મિત્રો, એમ કહે કે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો, આ નવો નવો વિડીયો બનાવવા તેને કંઈક સપોર્ટ કરો. કઈ વાંધો નહીં મિત્રો, તો તમને બીજું પણ કંઈક પણ દેખાણું. ચાલો મિત્રો, તો મિત્રો પાડીને થોડોક આપણે ખાણ દઈ દઈશ મિત્રો, તો તેને શાયદ ભૂખ લાગી છે. તો આપણે મિત્રો તો જો આ આ લોહીયું લઈ આવ્યો છો મિત્રો, તેમાં થોડુંક ખાંડ ને બધું દઈશ મિત્રો. બસ વધી જશે મિત્રો, કેમ કે મિત્રો હજી નાની છે ને એટલે બહુ દેવા નહીં. જો મિત્રો તા થોડુંક ખાણ દઈ મિત્રો એને. તો ચાલો મિત્રો, તો પાડીને થોડુંક નાખી દઈ, પછી તમને બધે આગળનું બધું દેખાડું. મિત્રો આ પાડી ખાય છે, તો હવે તેને ખાવા દઈએ, બહુ ડિસ્ટર્બ ના કરી તો ખાવા દે. બીજું હું મિત્રો ખાય છે જો મિત્રો, નિરાત નિરાતે ખાય છે. હવે તો ફટાફટ ખાવા માંડી છે આ પાડી.
હવે મિત્રો બહુ જાજો ટાઈમ થઈ ગયો છે. હવે મિત્રો હવે પાછલા બીજા વિડીયો બનાવ્યું ને તેમાં તમને દેખાડું, નકર વિડીયો વિડીયો લાંબો થઈ જાય મિત્રો. તો ફરી પાછા નવા વિડીયોમાં મળી. તો મિત્રો તમને ચેનલને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કરજો અને કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી વિડીયો જોવો છો અને તમને વિડીયો કેવો લાગ્યો એ તમને અમને કહેજો. તો ફરી મળી પાછા નવા નવા ન્યૂ બ્લોગમાં. તો બાય બાય મિત્રો.